નમસ્કાર. રામનવમી નિમિત્તે આપ સૌને જય શ્રી રામ. જાંબુઘોડામાં રામનવમી નિમિત્તે ત્રણ રસ્તા ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં રામભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જન્મોત્સવના પાવન અવસરે ઉજવાતા રામનવમીના પાવન પર્વને લઈને જાંબુઘોડા નગર ખાતેથી શ્રી રામ ભક્તોમાં ભારે ઉત્સાહ અને ઉલ્લાસભર્યો ધાર્મિક માહોલ જોવા મળ્યો હતો, જેમાં રામનવમીના પાવન પર્વને લઈ જાંબુઘોડા ત્રણ રસ્તા ખાતેથી શ્રીરામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા સામાજિક તેમજ રાજકીય મહાનુભાવોની હાજરીમાં જાંબુઘોડા ત્રણ રસ્તા ખાતેથી બુધવારના રોજ સાંજે 5 કલાકે શ્રી રામનવમીની ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરાયો હતો, જેમાં જય શ્રી રામ, જય જય રામના ગગનભેદી નારાઓના જય ઘોષ સાથે શોભાયાત્રા નગરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી અને પરત જાંબુઘોડાના આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી અને ભગવાન શ્રી રામની મહાઆરતી કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર માહોલ ભક્તિમય બનવા પામ્યો હતો. જ્યારે આ પ્રસંગે શોભાયાત્રામાં પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ સહિત જાંબુઘોડા નગર તેમજ તાલુકાના રામભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભક્તિમય વાતાવરણમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી.